મેઘરજ તાલુકાના રાજપુર ગામનો હું ખેડૂત છું. અત્યારે અ, શિયાળુ પાકની સિઝન ચાલુ છે, તેમાં અ, અ, ઘઉં, ચણા, મકાઈ અને રાયડાના જેવી ખેતીની સમ- સમય હાલ પૂરતા પ્રમાણમાં ચાલી રહ્યો છે, ત્યારે ખેડૂતોનામાં એક બહુ મોટી સમસ્યા છે બાર બત્રી ડીએપી ખાતરની, જે અ, આ આ ગામને પેલા ગામ જઈને અમે બહુ મોંઘા ભાવથી ખેત અ, ખાતર લાવીએ છીએ અને અમુક સમયે બહુ મોટા ઊંચા ભાવે અઢારસો કે ઓગણીસો રૂપિયાના ભાવે ખાતર મળે છે અને અમુકને મળ્યું પણ નથી અને બીજાને મળે છે તો એ જે નીચી કંપનીનું મળે છે, તો એ ખાતર વાપરવાથી ખેડૂતોને આ વર્ષે કદાચ ખેતીમાં મોટું નુકસાન થાય એવી સંભાવનાઓ છે. તો સરકારશ્રીને બહુ નમ્ર વિનંતી કરીએ છીએ કે જે બાર બત્રીસ સોળ ખાતર મળે છે એ પૂરતા પ્રમાણમાં ખેડૂતને સમયસર મળી રહે અને સારી રીતે ખેતી થાય, એના અનુસંધાને અમે ખેડૂત અ, થઈ અને સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ.